હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે. હું તમારી સેવામાં પાંબર સર. સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આ જ ટોપિક તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એના આધારિત એમસીક્યુ, એનો આજે પાર્ટ 2 જોવાનો છે. પાર્ટ 1 આપણે જોયો, જ્ઞાન આધારિત એમસીક્યુ સોલ્વ કર્યા, રાઈટ? એના જેવો જ પાર્ટ 2 આજે આપણે જોવાનો છો. તો રેડી છો? ઓકે, let's play go, આગળ વધીએ. ચાલો નેક્સ્ટ એમસીક્યુ. આકૃતિમાં દર્શાવેલ એનર્જી બેન્ડ ડાયાગ્રામ કયા પ્રકારનો અર્ધવાહક છે? તમે જો આ જે છે એ વેલેન્સ બેન્ડ છે. વેલેન્સ બેન્ડની નજીક એક સ્તર છે, એને કહેવાય ઈ એ એક્સેપ્ટર સ્તર. ઓકે, આ એક્સેપ્ટર સ્તર એ વેલેન્સ બેન્ડની નજીક છે, એટલા માટે આની નજીક હોય એટલે આ જે અર્ધવાહક છે એ પી પ્રકારનો અર્ધવાહક હોય. કયા પ્રકારનો અર્ધવાહક? કે જ્યારે ડોનર સ્તર કે એક્સેપ્ટર સ્તર જ્યારે વેલેન્સ બેન્ડની નજીક હોય ત્યારે પી પ્રકારનો અર્ધવાહક હોય. તો તમારો જ્ઞાન પી પ્રકારનો અર્ધવાહક, તો option B is the right option. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એન પ્રકારના અર્ધવાહકમાં શું હોય છે? શુદ્ધ અર્ધવાહક પર શુદ્ધ અશુદ્ધ પરમાણુના ઉર્જા સ્તરો ઈડી, વેલેન્સ ઉર્જા સ્તરો ઈવી ની તદ્દન નજીક હોય છે. ખોટી વાત. એન પ્રકારના અર્ધવાહકમાં ડોનર સ્તર એક્સેપ્ટર સ્તર, આ ડોનર સ્તર એ કન્ડક્શન બેન્ડની નજીક હોય છે, નહીં કે વેલેન્સ બેન્ડ, એટલે આ ખોટું. ઈડી ઉર્જા સ્તર કન્ડક્શન ઉર્જા સ્તરો ઈસી ની તદ્દન નજીક હોય, એ એકદમ રાઈટ. ઈડી ઉર્જા સ્તર ઈસી અને ઈવી ઉર્જા સ્તરની બરાબર મધ્યમાં હોય, ખોટી વાત. ઈડી ઉર્જા સ્તર ઉર્જા સ્તરોની ઉપર હોય છે, ખોટી. તો option B is the right option. Ready? સમજ પડે છે વિદ્યાર્થી મિત્રો? કારણ કે એન પ્રકારના અર્ધવાહકમાં ડોનર સ્તર એ કન્ડક્શન બેન્ડની જ નજીક હોય છે, રાઈટ? પી પ્રકારનો અર્ધવાહક પૂછ્યું હોય તો એની અંદર એક્સેપ્ટર સ્તર હોય જે એ ઈવીની નજીક હોય. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, તાપમાનના ઘટાડા સાથે ધાતુઓની અવરોધકતા, ધાતુઓની અવરોધકતા, ભાઈ ધાતુનું તાપમાન વધારતા અવરોધકતા વધે અને અર્ધવાહકની તાપમાન વધારતા અવરોધકતા ઘટે, એટલે વધે ઘટે. રેડી? ધાતુનું તાપમાન વધારો તો અવરોધકતા વધે, કારણ કે તાપમાન વધારશો એટલે ઇલેક્ટ્રોન અંદરો અંદર અથડામણ કરશે એટલે અવરોધકતા વધે, વધે ઘટે, એટલે option A is the right option, right? જ્યારે અર્ધવાહકમાં તાપમાન વધારો એટલે સહસંયોજક બંધમાં ભંગાણ થાય એટલે ઇલેક્ટ્રોન હોલ મુક્ત થાય એટલે વાહકતા વધે. તો ઓપ્શન અર્ધવાહકની વાહકતા વધે એટલે અવરોધકતા ઘટે is right. Option A is right. Okay, ready? ચાલો આગળ. હોલ અને ઇલેક્ટ્રોન્સ ખાલી જગ્યા વહન પામે છે. એક જ દિશામાં, એકબીજાને લંબ દિશામાં, વિરુદ્ધ દિશામાં. યસ, હોલ અને ઇલેક્ટ્રોન અર્ધવાહકમાં પરસ્પર વિરુદ્ધ દિશામાં વહન પામે. ઓકે, આ આપણે ભણી ગયા છીએ થિયરિકલ કન્સેપ્ટ. ચાલો, એટલે વિરુદ્ધ દિશા આવશે. નેક્સ્ટ, પુનઃ સંયોજન અચળાંક આર નીચેનામાંથી કયા સમીકરણ વડે દર્શાવાય છે? તો આપણો પુનઃ સંયોજન બરાબર આર એનઈ ઇન્ટુ એનએચ, એટલે આ રીતે દર્શાવાય. It's okay, R Ne into NH. તો option C is the right option. ચાલો, રેડી? આ પણ જ્ઞાન આધારિત જ છે. નેક્સ્ટ આગળ, એક અર્ધવાહકને વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે અને તેમાં વિદ્યુત ભાર વાહકોની ઘનતા એન છે, ડ્રિફ્ટ વેગ વેલોસિટી વી છે. તો અર્ધવાહકનું તાપમાન વધારતા, ભાઈ અર્ધવાહકનું તાપમાન વધારતા વાહકતા વધે, મીન્સ વાહકોની સંખ્યા ઘનતા એન વધે, બરાબર ને? એન વધે પણ અર્ધવાહકનું તાપમાન વધારતા ડ્રિફ્ટ વેલોસિટી વી, એન વધશે, વી ઘટશે, વી ઘટે. રેડી? ચાલો, એન વધે, એન વધે, વી વધશે, એન અચળ રહેશે, વી ઘટશે, એન વધશે. ઓકે, એન વધશે. ચાલો, option D is the right option, કારણ કે તમે સિમ્પલ વાત છે, તાપમાન વધારશો એટલે સંખ્યા વધશે, પછી વધે એટલે અથડામણ થાય તો વેગ ઘટે. ઓકે, એટલે વેગ ઘટે, સંખ્યા ઘનતા વધે, તો D is the right option. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઇન્સ્ટ્રિક્સ અર્ધવાહક એટલે જોડકાના વિદ્યુત ભાર વાહક કયા તાપમાને અવાહક તરીકે વર્તે? તો કે 0 કેલ્વિન તાપમાને.
રાઈટ? એટલે જવાબ આવશે B is the right option. ચાલો, રેડી, નેક્સ્ટ આગળ વધીએ. ટેટ્રાવેલેન્ટ સિલિકોન અને જર્મેનિયમમાંથી એન પ્રકારના સેમિકન્ડક્ટર બનાવવા માટે, ભાઈ એન પ્રકારનો સેમિકન્ડક્ટર બનાવવો હોય તો એન પ્રકારના અર્ધવાહક માટે બનાવવા માટે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવી પડે. પેન્ટાવેલેન્ટ એટલે 5. ચાલો રેડી, નેક્સ્ટ આગળ વધીએ. જ્યારે ખાલી જગ્યા આવે ત્યારે પી પ્રકારનો અર્ધવાહક બને. પી પ્રકારના અર્ધવાહક માટે ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવી પડે. તો આર્સેનિક એ પેન્ટાવેલેન્ટ છે એટલે આ નો આવે, ચાલો ભૂલી જાઓ. એલ્યુમિનિયમ અશુદ્ધિ સિલિકોનમાં મિશ્ર કરવા is right. જ્યારે એલ્યુમિનિયમ અશુદ્ધિ સિલિકોનમાં મિશ્ર કરવામાં આવે ત્યારે it's okay, simple વાત છે, option B is the right option. ચાલો it's okay, ready, next આગળ વધીએ. ભાઈ સિલિકોન માટે પરમાણુ ક્રમાંક ઝેડ કેટલો છે? 14. તો એની ઇલેક્ટ્રોન સંરચના આપણે ખબર જ છે, રેડી ને? 1s2, 2s2, 2p6, 3s2 અને 3p2 આવી ગયું. 6 2 8 ને 10 12 14. 1s2, 2s2, 1s2, 2s2, 2p6, 3s, 1s2, 2s, આ 2 આવે, ભૂલ છે, બાકી જવાબ આ સાચો છે. સુધારી દેજો વિદ્યાર્થી મિત્રો, એ 2 આવે. 1s2, 2s2, 2p6, 3s2, 3p2, it's okay. 6 ને 2 8 ને 2 10 12 14, is right. તો option B is the right option. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, જો જર્મેનિયમના 10ની 13 પરમાણુ દીઠ એક આર્સેનિકનો પરમાણુ ઉમેરવામાં આવે છે તો જર્મેનિયમના એક મોલમાં કેટલા ઇલેક્ટ્રોનની સંખ્યા હોય? હા, 10ની 13 પરમાણુ દીઠ એક એએસ પરમાણુ મળે, તો એક મોલમાં 10ની 23 પરમાણુ હોય તો 10ની 23 પરમાણુ દીઠ કેટલા મળે? રાઈટ ને? એક મોલમાં 10ની 23 પરમાણુ હોય તો હોલની સંખ્યા એન બરાબર 10ની 23 છેદમાં 10ની 13, ઉપર જાય એટલે માઇનસ 13 એટલે 10ની 10. જવાબ આવશે 10ની 10. ચાલો રેડી, તો 10ની 10 છે, યસ.
ચાલો, આવી ગયું, it's okay. Next આગળ વધીએ. સિલિકોનના 10ની 9 પરમાણુ દીઠ એક એલ્યુમિનિયમનો પરમાણુ ઉમેરવામાં આવે છે, તો એક મોલ હોલ પરનો વિદ્યુત ભાર કેટલો? આમાં ઊંધું પૂછ્યું. પહેલા આ લખો, ક્યુ આપણે મેળવવાનો છે, એ પછીની વાત છે. 10ની 9 પરમાણુ દીઠ એક એલ્યુમિનિયમ ઉમેરેલો છે, તો એક મોલમાં 10ની 23 ઘાત હોય તો સંખ્યા કેટલી? પેલા એના પરથી સંખ્યા એન મેળવો. 10ની 23 છેદમાં 10ની 9 માઇનસ 9 એટલે 14, 10ની 14. ચાલો, આવી ગયું. હવે વિદ્યુત ભાર ક્યુ બરાબર એન ઈ, એન એટલે 10ની 14, ઈ એટલે 1.6 10ની -19, તો ક્યુ બરાબર 1.6 10ની -5 કુલમ. રેડી ને? 1.6 10ની -5 કુલમ. તો option B is the right option. ચાલો, રેડી, આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. શુદ્ધ સિલિકોન સ્ફટિકમાં 300 કેલ્વિન તાપમાને જોડકાની સંખ્યા ઘનતા આપી છે એનઆઈ 10ની 16 અને ફોસ્ફરસના 10ની 21 પરમાણુઓ પ્રતિ ઘન મીટરે ઉમેરવામાં આવે. ફોસ્ફરસના 10ની 21 પરમાણુ પ્રતિ ઘન મીટરે ઉમેરવામાં આવે, એટલે 10ની ફોસ્ફરસ એટલે કેટલા વેલેન્ટ થઈ? હે, પેન્ટાવેલેન્ટ. પેન્ટાવેલેન્ટ ફોસ્ફરસ એ પેન્ટાવેલેન્ટ છે. કઈ છે? પેન્ટાવેલેન્ટ. એટલે ઇલેક્ટ્રોન મળે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા આપી દીધી છે એવું માની લો, 10ની 21 મીટરની -3. તો નવા હોલની સંખ્યા ઘનતા એનએચ મેળવવાનો છે. સિમ્પલ વાત છે, મળી જાય. ચાલો, તો એનઆઈ સ્ક્વેર બરાબર એનઈ ઇન્ટુ એનએચ. તો NH is equal to NI સ્ક્વેરના છેદમાં એનઈ. એનઆઈ સ્ક્વેર એટલે 10ની 16 એનો વર્ગ છેદમાં એની એટલે 10ની 21, 10ની 32 છેદમાં 10ની 21, એટલે 10ની ઉપર એટલે -21, 21 ને 10 31, 31 32 એટલે 11, 10ની 11 ઘાત આવે. ચાલો, આવી ગયું. ઓકે, તો option C is the right option. ચાલો, રેડી, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, આપેલ અર્ધવાહકમાં ઇન્ડિયમ અશુદ્ધિ ઉમેરવામાં આવે, મીન્સ કે ટ્રાઇવેલેન્ટ, ત્યારે હોલની સંખ્યા ઘનતા આપી છે. ચાલો, NH 4.5 into 10 raise to 22. તો ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા એન ઈ મેળવો. એન આઈ આપ્યું છે 1.5 તો એનઆઈ સ્ક્વેર બરાબર એનઈ ઇન્ટુ એનએચ. તો એન ઈ બરાબર એનઆઈ સ્ક્વેરના છેદમાં એનએચ. ચાલો, ready. NI square means 1.5 છેદમાં 4.5. ચાલો, અને હું સિમ્પલ 15 કરી નાખું છું, પછી કરું. ચાલો, 1.5 ગુણ્યા 1.5, 32 છેદમાં 4.5. અહીંયા 15, અહીંયા 15, માઇનસ એક, માઇનસ એક, માઇનસ બે, એટલે અહીંયા 30. રેડી? અહીંયા હું 45 કરી દઉં તો 10ની 21. રેડી? ચાલો, 15 તેરી 45, 5 તેરી 15. ચાલો, આવી ગયું. તો એન ઈ બરાબર શું આવશે? ફાઈવ ઇન્ટુ ઉપર આવશે 21, માઇનસ 21, 21 એટલે 9 છે. 9 ચેક કરો, આવું છે. 5 into 10 raise to 9, 5 into 10 raise to 9. Yes, option C is the right option. Okay, ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક અર્ધવાહક પર મહત્તમ 6000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરતા ઇલેક્ટ્રોન હોલના જોડકા ઉદ્ભવે છે, તો અર્ધવાહકની બેન્ડગેપ ઉર્જા કેટલી હોય? ઓકે ભાઈ, તરંગ લંબાઈ આપી છે 6000 એંગસ્ટ્રોમ, એટલે 6 into 10 raise to -7 meter. તો ઇઝી મેળવવાની છે. તો ઇઝી બરાબર HF HC upon lambda. 6.62, 10ની -34, 3 ગુણ્યા 10ની 8 divide by 6 10 raise to -7. ચાલો, આ છ છ ઉડી જાય તોય તે ત્રણ ત્રણ પોઈન્ટ સમથિંગ આવે. યસ, માઇનસ ઘાત જોઈ લે. ચાલો, ત્રણ પોઈન્ટ સમથિંગ આવે, આના પરથી આપણે ખબર જ પડી જાય એની વેલ્યુ નજીક છે, એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ આવશે. માઇનસ સાત ઉપર જાય એટલે પ્લસ સાત, સાત દુ 14 ને 15, 15 દુ 30, માઇનસ 19. યસ, આવી ગયો. ચાલો, તો ઇઝી બરાબર બહુ સિમ્પલ છે, ત્રણ પોઈન્ટ સમથિંગ વાળો અને 10ની -19 ઘાત આવવો જોઈએ. કયો છે? 3.31 is right. 10ની -19 joule. ચાલો, આ સાચો જવાબ છે. રેડી? ચાલો, તો C is the right option.
ચાલો, ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. શુદ્ધ અર્ધવાહકમાં 1 ઘન મીટર દીઠ ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા, ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા એટલે NE 6 10ની 19 છે. 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટર ગુણ્યા 2 સેન્ટીમીટર લંબાઈમાં આ લંબાઈના આ અર્ધવાહકમાં રહેલા હોલની સંખ્યા ઘનતા, શુદ્ધ અર્ધવાહક છે, રાઈટ? તો હોલની સંખ્યા કેટલી ગણવાની જરૂર જ નથી વિદ્યાર્થી મિત્રો, રાઈટ? જેટલી આટલી હોય એટલી જ પહેલાની હોય. શુદ્ધ અર્ધવાહક માટે, શુદ્ધ અર્ધવાહક માટે એની બરાબર NH, ready? એની બરાબર NH એટલે NE બરાબર NH બરાબર 6 into 10 raise to 19. ચાલો, આવી ગયું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ખાલી જગ્યામાં મુક્ત ઇલેક્ટ્રોનની ખાલી જગ્યા હાજર હોય છે. આયનિક સ્ફટિકો, સહસંયોજક સ્ફટિકો, મોલેક્યુલર કે ધાત્વિક? સહસંયોજક સ્ફટિકો, રાઈટ વાત છે. એમાં હોલ રચાતા હોય છે એટલે ઇલેક્ટ્રોનની જગ્યા ખાલી હોય છે. તો B is the right option. ચાલો આગળ. તાંબાના એક ટુકડાને બીજા જર્મેનિયમના ટુકડાને ઓરડાના તાપમાનેથી 80 કેલ્વિન સુધી ઠંડો પાડવામાં આવે છે તો શું થાય? 80 કેલ્વિન સુધી ઠંડો પાડવામાં, રાઈટ? તાપમાન આપો 80 કેલ્વિન તો દરેકનો અવરોધ વધે, ખોટી વાત. દરેકનો અવરોધ ઘટે. તાંબાનો અવરોધ વધે અને જર્મેનિયમનો અવરોધ ઘટે. તાંબાનો અવરોધ ઘટે અને જર્મેનિયમનો અવરોધ વધે. 80 કેલ્વિન સુધી ઓરડાના તાપમાનેથી 80 કેલ્વિન સુધી ઠંડો પડો એટલે તાપમાન ઘટાડો. જો ઓરડાના તાપમાનથી તાપમાન ઘટાડીએ તો તાંબાનો અવરોધ વધે અને જર્મેનિયમનો અવરોધ વધે. તાંબાનો અવરોધ ઘટે અને જર્મેનિયમનો અવરોધ ઘટે. તાંબાનો અવરોધ ઘટે અને જર્મેનિયમનો અવરોધ વધે. Ready? Option D is the right option. 80 kelvin સુધી ઠંડો પાડવામાં આવે છે, મીન્સ કે તાપમાન ઘટાડવામાં આવે. તાપમાન ઘટાડો એટલે અર્ધવાહકનો અવરોધ વધે. રેડી? તો option D is the right option. અહીંયા હું જે મારી જે ધારણા કરું છું એ તાપમાન ઓરડાના તાપમાનથી ઘટાડવાની વાત છે, કારણ કે ઓરડાનું તાપમાન હોય 273 કેલ્વિન, એમાંથી તમે 80 કેલ્વિન કરો છો, મીન્સ કે તાપમાન ઘટાડો છો. તાપમાન ઘટાડો તો તાંબાનો અવરોધ ઘટે પણ જર્મેનિયમનો અવરોધ વધે, કારણ કે એ અર્ધવાહક છે. રેડી? તાપમાન ઘટાડવાથી અવરોધ વધે. ચાલો, તો option D is the right option. Okay, ready વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. ફોસ્ફરસ, આર્સેનિક, ઇન્ડિયમ, બિસ્મથ તત્વો આપેલા છે. આમાંથી કયા તત્વો તમને શુદ્ધ અર્ધવાહકમાં ઉમેરવાના પરિણામે પી પ્રકારનો અર્ધવાહક મળે? ભાઈ, પી પ્રકારના અર્ધવાહક માટે એક સિમ્પલ વાત છે, ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ જોઈએ. પી પ્રકારનો અર્ધવાહક બનાવવો હોય તો તમારે શું જોઈએ? ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ.
ટ્રાયવેલેન્ટ કઈ છે? તો કે એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ વગેરે. Ready? Aluminium, gallium, indium, phosphorus, arsenic આનું આવે. આમાં ફોસ્ફરસ આવ્યું એટલે ખોટું, પેન્ટાવેલેન્ટ. આમાંય ફોસ્ફરસ, બિસ્મથ આવ્યું, ખોટું. ઇન્ડિયમ, આર્સેનિક ખોટું. ફક્ત ઇન્ડિયમ is right, ફક્ત ઇન્ડિયમ. ચાલો, option D is the right option. Ready વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સુવાહકો, અવરોધકો અને અવાહકો ફોરબિડન ગેપ અનુક્રમે. આ ભૂલ છે. સુવાહકો, આને લઈ લ્યો અર્ધવાહકો અને અવાહકો માટે ફોરબિડન નહીં, ફોરબિડન ઉર્જા ગેપ અનુક્રમે આપ્યો છે. હું અહીં લખી દઉં છું, ધ્યાન આપજો. સુવાહક, અર્ધવાહક અને અવાહક. ચાલો, આ માટે તમે લ્યો Eg1, આના માટે લ્યો Eg2, આના માટે Eg3. Ready? આના કરતા આની બેન્ડ ગેપ ઉર્જા વાહક કરતા અવાહકની વધારે હોય, અવાહક કરતા અર્ધવાહકની વધારે હોય. તો જવાબ આવો આવે કઈ, ચેક કરો. Eg1, Eg2, Eg3, it's right. Option C the right option. ચાલો, રેડી? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક એન પ્રકારનો અર્ધવાહક 0.1 ઓમ ઇન્ટુ મીટર અવરોધકતા ધરાવે છે. આ મૂલ્ય પ્રાપ્ત કરવા માટે ખાલી જગ્યા સંખ્યાના ડોનર પરમાણુ ઉમેરવા જોઈએ. ચાલો ભાઈ, અવરોધકતા આપી છે, મીન્સ કે રો. અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો રો આપ્યું છે 0.1 એટલે 10ની -1 ohm into metre. Okay, આ ડોનરની સંખ્યા તમારે મેળવવાની છે એટલે એન ઈ, ડોનર એટલે ઇલેક્ટ્રોન હોય, હે ને? મ્યુ ઈ આપ્યું છે 0.05, means 5 into 10 raise to -2 metre square, volt inverse second inverse. ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર 1.6 10 raise to -19 coulomb. Ready? આપણું ઇક્વેશન છે મોબિલિટીનું, સિગ્માનું સૂત્ર, વાહકતાનું, સિગ્મા બરાબર E mu E N E. Ready? પણ સિગ્મા જોઈએ, અવરોધકતા આપી છે, વાહકતા આપણે મેળવવી પડે. બહુ સિમ્પલ છે કે સિગ્મા બરાબર 1 by rho, means 1 upon 10 raise to -1 એટલે 10. ઓકે, આવી ગયું. ચાલો, તો આપણે મેળવવાનું શું છે આના પરથી?
આના પરથી ડોનરની સંખ્યા ઘનતા સિગ્માના છેદમાં E into mu E. It's okay વિદ્યાર્થી મિત્રો? ચાલો, તો N E is equal to 10 divide by 1.6 minus 19 અને 5 10ની માઇનસ 2, 5 ગુણ્યા 2 કરો એટલે 10 થઈ જાય. ચાલો, 5 5 કેન્સલ. એન ઈ બરાબર એ ઉપર 2 છે, નીચે હું 16 કરી દઉં છું, એટલે 10ની 20 22 માઇનસ 22. ઓકે, ચાલો, 8 ગુણ્યા 2 કરો એટલે સિમ્પલ વાત છે, 16 થાય. એટલે એન ઈ બરાબર 1ના છેદમાં 8, 10ની માઇનસ 22 છે, ઉપર લાવો એટલે પ્લસ 22. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, હજી આને હું વ્યવસ્થિત લખું, કેલ્ક્યુલેશન નથી કરવાનું. એટલે એક ઘાત અહીંયા લઉં, એટલે 10 લઉં છું. 10ના છેદમાં 8, 10ની 21, 10ના 8 ભાગ પડો એટલે 1.25, 25ની આજુબાજુ હે ને, એટલે એન ઈ બરાબર આવશે 1.25 10 રેસ ટુ 21 છે. જવાબ ચેક કરો તો. રેડી? 1.2 ગુણ્યા 10ની 21 ઘાત, 1.2 10ની 21 ઘાત. યસ, તમારી સામે જોઈ લો, option C is the right option. Okay, ચાલો નેક્સ્ટ એમસીક્યુ. એન પ્રકારનો સ્ફટિક બનાવવા માટે જર્મેનિયમ અથવા સિલિકોનને ખાલી જગ્યા પદાર્થથી ડોપિંગ. એન પ્રકારનો અર્ધવાહક બનાવવા માટે ભાઈ, એન પ્રકારનો અર્ધવાહક માટે પેન્ટાવેલેન્ટ. ઓકે, ત્યારે એન પ્રકારનો બને. ટ્રાયવેલેન્ટ હોય તો પી પ્રકારનો. ઓકે, ચાલો રેડી. આગળ, ખાલી જગ્યા ઉમેરવાથી પી પ્રકારનો અર્ધવાહક મેળવી શકાય. શુદ્ધ સિલિકોનમાં આર્સેનિક ખોટું, કારણ કે આ પેન્ટાવેલેન્ટ છે. શુદ્ધ જર્મેનિયમમાં એન્ટીમની, આ પણ પેન્ટાવેલેન્ટ છે, ખોટું. શુદ્ધ સિલિકોનમાં ગેલિયમ રાઈટ. શુદ્ધ જર્મેનિયમમાં આઈ પેન્ટાવેલેન્ટ છે, ખોટું. એટલે જવાબ આવશે B is the right option, right? એટલે જવાબ આવશે બી. ચાલો રેડી. ઓકે, આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધીનું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.